આવી ગયો છે, લઈ જાય. આઠમી વખત બોલ્યો ને તો એ પેલી લાઈનમાંથી ઊભા થયા. તો મેં કીધું આ કેમ? હવે મને કે એ બાને ઘીની જાહેરાત થાય ને ઘડીક રોવામાં કઈ છોકરો મરી ન જાય. હવે આને જાહેરાત જ કરાવવી એને કોણ સમજાવે? પણ ઘર ઘર में ही એક જ નામ એક ही નારા ગુંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. કોઈને કલ્પના નહોતી કે અયોધ્યામાં આવું મંદિર થાય, પણ રામની કૃપા થાય ને તો કલ્પના ન હોય એ પણ થઈ શકે. એનું નામ જ રામ કહેવાય. હા, અને ટેકનોલોજીનો કેટલો ફાયદો થયો કે આ મોબાઈલનો ને કોમ્પ્યુટરનો યુગ છે, તો બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તો અયોધ્યા ગયા હતા ને જેટલું નજીકથી જોયું ને એટલા જ દર્શન વિશ્વના લોકોએ કર્યા. એટલું નહીં, ગામડામાં માલઢોર ચારતા માલધારી મોબાઈલમાં પ્રાણ પ્રતિષ્ઠાના દર્શન કર્યા. આ ટેકનોલોજીનો ફાયદો. હા, એક ભાઈનો બાબો ખોવાઈ ગયો હતો ને, સ્ટેટસમાં ફોટો મૂક્યો કે આ બાબો મળે તો આ સરનામે પુગાડી દેવા વિનંતી. તે દોઢ કલાક મળી ગયો, એ ફાયદો. પણ હવે ગેરફાયદો એ થયો કે એ છોકરો હવે નિશાળે જતો જે જોઈ જાય એ ઉપાડીને ઘેરે મૂકી જાય. મળી ગયો મળી ગયો, કીધું ત્રણ દીથી મળી ગયો છે, હવે એને નિશાળે જવા દ્યો તમે. હા હા, આ કોમ્પ્યુટરનો કલમનો યુગ છે. આ યુગ માણવા જેવો યુગ છે, આ યુગ જાણવા જેવો યુગ છે. આ હાઈફાઈ યુગમાં આમાં પિસ્તાળીસ વર્ષથી સિત્તેર વર્ષના બેનું બેઠા છે ને, એને એક તકલીફ છે. શું તકલીફ છે કે એ જ્યારે વહુ બનીને આવ્યા ત્યારે સાસુએ ન હાલવા દીધું, હવે એ સાસુ બન્યા તો વહુએ ન હાલવા દીધું. એક ટર્મ ઉપરથી ગઈ. બોલો. હા, હમણાં એક પરિવાર એના છોકરા માટે છોકરી જોવા ગયા ને, એ છોકરી બધાને ગમીને છેલ્લે એ છોકરાની બા કે મારે એને પૂછવું છે રસોઈ માટે. દીકરીને પાછી બોલાવી કે રસોઈ ફાવે છે, રસોઈ બનાવતા ફાવે છે? તો કે હા. કે શું શું ફાવે? તો એ છોકરી કે શું શું તો બધાયને ફાવે. કારણ કે આ અમુક જોક્સ એવા સવારે આમાં ઘડી પડે. હા, અત્યારે સમજાય પડે ને કે સવારે નાતા નાતા દાંત કાઢતા. હા, અત્યારે કેવો સારો યુગ છે. હા, તમે જો અત્યારે છોકરા છોકરી જોવા જાય ને, છોકરાનો પરિવાર ને છોકરો ને બધાય, તો છોકરીવાળા એમ કહે કે અમારી દીકરી કામ નહીં કરે. કીધું હાથે ખાય તો લે ને, નહીં તો ચીપિયા બનાવી, બીજું તો શું કરવું એમ. હા, છોકરો છોકરી જોવા ગયો હોય તો આખો પરિવાર પૂછે, આ છોકરાને કાંઈ વ્યસન નથી ને, આડી લાઈન નથી ને? હા, બધું પૂછે. બોલો, અને લગ્ન થઈ જાય ને પહેલી જ વાર છોકરો સસરાને ઘેરે આંટો મારવા જાય ને તો હગો જમાઈ જ પૂછે, એ કે કાંઈ હાલશે કુમાર, તો થોડુંક પડ્યું. હવે કીધું આ તમે ચાલુ કરાવવા ઊભા થયા છો કે બંધ કરાવવા? હા, નક્કી નથી થતું. પણ પુરુષને વ્યસન નડે છે અને બાયુને ફેશન નડે છે. હા, પુરુષો વ્યસન મૂકી દે અને બાયુ ફેશન મૂકી દે. હા, તો કોઈ કોઈને વાંધો જ નથી, પણ આ બે મુકાહે નહીં એવું મારું સ્પષ્ટપણે માનવું છે. લગ્નગાળામાં યુવાન બાયુ બ્યુટી પાર્લરમાં જાય, ક્યારેક ક્યારેક ડોશી પૂગી જાય. હા, અને પછી મેકઅપ કરવા વાળીને ખકલાવે કે તને મેકઅપ કરતા નથી આવડતું, જો કળચલી ન ભાંગી. કીધું હવે એ તો મરો તેથી ભાંગે. હા, હમણાં હું રાજકોટમાં નીકળ્યો ને, એક બાપ દીકરો બાજતા હતા. એટલે મેં કીધું શું છે? તો છોકરાનો બાપ મને કે ધીરુભાઈ મારો દીકરો છે મગન, એની સગાઈ નક્કી થઈ ગઈ છે, આવતા મંગળવારે સગાઈ કરવાની છે, તો એ કે મારે કાલ જોવા જવું. તો મેં કીધું ભાઈ બધાય જાય જાય છે અત્યારે છોકરા જોવા, તો મગન ભલે ને જાય. મને કે તોતળીઓ ગુડાણો, એ જોવા જાય ને બોલશે ને હક પણ થતું હોય છે તોય નહીં થાય. મેં કીધું મગન તારા માટે ના પાડે, તારી જીભ જલાય છે, તું ન્યા જઈને બોલીશ ને તો હક પણ નહીં થાય. તો મગન હું કે ખબર, ધીલુભાઈ હું માલું ને માલું ખલાપ કરું, હું જોવા ભલે જાઉં, મને હરફ કઈડે મગ્ન મરી જાય, બાકી બોલે નહીં. જોવા જવું પડે, આ લોકો બચકાવી દે આપણને. એટલે મેં કીધું ભાઈ નહીં બોલે, જવા દ્યો. તો એનો બાપ કે તમે સવારે ભેગા આવો. મેં કીધું મારે પ્રોગ્રામ તો સાંજે છે, દિવસની કોકની હગાઈ થતી હોય તો આપણને હું વાંધો. તે હું ગયો, મગનનો બાપ, હું, મગન, અમે ત્રણેય ગયા. જે ગામમાં છોકરી જોવાની હતી ને અહીંયા પાદરમાં પૂગ્યા ને તો મગન બોલ્યો મને કે ધીલુભાઈ બોલવાની ના પાલો છો, હું બોલી કે નહીં, પણ કદાચ અદત્યનું લાદે તો ગાયન સંભળાવું તો હાલે. કીધું ગાવામાં જીભ જલાતી હોય ખબર ન પડે, બોલતો નહીં. મને કે બોલી છે નહીં, ગાય છે નહીં, આ તો અદત્યનું લાદે. ઘણી વાર મને કે ધીલુભાઈ એવું થાય, બોલીએ તો સંબંધ તૂટી જાય, ન બોલીએ તો આપણે તૂટી જાય. તો મેં કીધું અદત્યનું લાગે ગાયને સંભળાવજે. અમે ગયા, ઓલા લોકોએ ખાટલા બે નાખ્યા, એક ખાટલે મગનનો બાપ ને હું બેઠા, એક ખાટલે મગન બેઠો. છોકરી આવી પિત્તળની કીટલી પિત્તળની રકાબી લઈને ચા દેવા. મગનના બાપને મને રકાબી આપી, પછી મગનને આપી. પેલી જ રકાબી મગનની ભરી, મૂર્તિઓ એ હતો. તે પિત્તળની રકાબી કાંઠા સુધી ચાની ભરાણી ને એમાં ટેરવા દાઈ ગયા.
તો મગનને બોલવાની ના પાડી હતી ને તો ગાવા માંડ્યો, એ દલમ લા દે મને દલમ લા દે, રતાબી માતા મને દલમ લા દે. કીધું આને હું તું નાખ્યું, હવે શું કરું? અમે બોલી પેલા છોકરી ઊભી ઊભી ગાવા માંડી, એ હાથમાં છે રતાબીને એમાં છે તી, ઓ મારા મદન તું ફૂટ મારીને પી, ફૂટ માર ફૂટ માર. ત્યાં તો છોકરીની બા દોડી કે આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ. ત્યાં તો મગનાનો બાપ કે ફટાટલા ફોલો ફટાટલા ફોલો. તે ઊંધા આટાની કપડીનું લઈને અમે ગયા હતા, બધી ફીટ બેહી ગઈ, કારણ કે સામે ઊંધા હતા. તાળીયું પાડે એ અનુભવી, કારણ કે હું આ ઝપટમાં આવી ગયા હોય ક્યાંક ક્યાંક. હા હા, તમે જો બાયુ આપણો વાદ કરે, આપણે બાયુનો વાદ ન કરાય. બાયુ ક્યારેક આપણું પેન્ટ પહેરે, આપણું ટી શર્ટ પહેરે, આપણા બૂટ, આપણા ચશ્મા, આપણી ટોપી પહેરે. હવે આપણે એકાદું કપડું એનું પહેરો લ્યો, તરત હાલ ફરી જાય. હા, આ જોવા જેવું. આ બાયુ આપણો વાદ કરે, આપણે એનો વાદ ન કરે. પુરુષ ભલે રૂપિયા કમાય, પણ પુરુષ પાસે રૂપિયા રે નહીં, વાપરી નાખે. પૈસા આ દેશમાં બે જગ્યાએ હચવાય, એક બેંકમાં મૂકો તો હચવાય ને એક ઘેરે બાયુને આપી દો તો હચવાય. હવે બાયુ ને બેંક બેમાં તફાવત એટલો છે, બેંકમાં પાછા મળે, બાયુની સુટકેસમાં ગરી જાય, એ પૂરું થઈ ગયું. હા, એ પછી નીકળે નહીં. હમણાં એક બેન બકાલા માર્કેટમાં ગયા ને, તો બકાલાવાળાને કે ટમેટાનો શું ભાવ? તો કે એંશીના કિલો, કે એક કિલો આપો. તો ટમેટા જોઈખા, તો થેલી લાંબી કરી, થેલીમાં ટમેટા નાખ્યા, પછી માથે બે દૂધી નાખી. તો બકાલાવાળો કે બેન તમે ડબલ ગ્રેજ્યુએટ લાગો છો. તો કે હા, એકચ્યુઅલી તમને કેમ ખબર પડી ગઈ? બકાલાવાળો કે અભણ હોય તો પેલા દૂધી નાખે પછી ટમેટા નાખે, કારણ કે ટમેટા તૂટે નહીં. હા, તો સારું બાયું આખા તરબૂચના ભજીયા નથી બનાવતા. હા, નકર છરીયું લઈને ખાવા જવું પડે. હા હા, તમે જો બાયુને પાંચસો રૂપિયાથી માંડીને પાંત્રીસ હજારની હાળી લઈ દો, પહેરી પહેરીને જૂની થાય ને એના ગોદડા બનાવીને આપણને ઓઢાડે. હા, આપણા લેંકાના પોતા કરી નાખે. એમ છતાંય કાપડ વધે તો પગ લૂછણિયા કરે. હા, પછી વાતું કરતા, હા હા તમારા ભાઈ હાવ લેવાતા જાય, કીધું આખું ઘર પગ ઘહી જાય.
હા, એની હાળીઓના ગોદડા બનાવીને પુરુષને ઓઢાડે, આપણા લેંકાના પોતા કરે, પગ લૂછણિયા કરે, એમ છતાંય વધે ને કાપડ તો બકાલું ભરવાની થેલી કરે, એમાં મૂળા નાખીને જતા હોય. બોલો. હા, બાયુમાં અદ્ભુત બુદ્ધિ છે, એટલે દરેક સિટીમાં બાયપાસ રોડ છે. હા, તમે આખા વિશ્વમાં આટો મારો, ક્યાંય બાયપાસ બંધ શેરી છે નહીં. હા, બધી દરેક જગ્યાએ બાયપાસ, ભાઈ નાપાસ. હા, બાયપાસ સર્જરી, પછી ડોક્ટર ભલે પુરુષ હોય, બાય પ્લેન, બધી બાયું આગળ. બોલો.